કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલી રહ્યા છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં એરંડાના એક મણના 1194થી 1197 રૂપિયા બોલાયા. તલોદમાં 1190થી 1195, રાપરમાં 1156થી 1156, ભચાઉમાં 1190થી 1204, બાવળામાં 1167થી 1167, ધાંગધ્રામાં 1056થી 1161, ખેડબ્રહ્મામાં 1150થી 1165, ઈડરમાં 1180થી 1200, પાટડીમાં 1175થી 1180, વિજાપુરમાં 1100થી 1210, કુકરવાડામાં 1180થી 1203, ગોજેરિયામાં 1185થી 1200, ઉનાવામાં 1181થી 1208, ડીસામાં 1165થી 1198, સમીમાં 1185થી 1205, કોડીનારમાં 1060થી 1186, મહેસાણામાં 1100થી 1202, હળવદમાં 1170થી 1197, દહેગામમાં 1176થી 1189, રખિયાલમાં 1170થી 1180, અમરેલીમાં 870થી 1166, જેતપુરમાં 1301થી 1481, દાહોદમાં 1080થી 1100, બોટાદમાં 1111થી 1145, રાજકોટમાં 1030થી 1183, જોટાણામાં 1171થી 1185, સાવરકુંડલામાં 1136થી 1136, વિસાવદરમાં 945થી 1001, વડગામમાં 1178થી 1200, સાણંદમાં 1176થી 1180, બહુચરાજીમાં 1185થી 1210, માણસામાં 1190થી 1203, જસદણમાં 851થી 1132, કલોલમાં 1185થી 1205, વારાહીમાં 1170થી 1190, વાંકાનેરમાં 1000થી 1154, દિયોદર માર્કેટિંગ યાર્ડમાં 1185થી 1200 રૂપિયા બોલાયા. સિદ્ધપુરમાં 1170થી 1204, વિસનગરમાં 1151થી 1208, પાટણમાં 1175થી 1215, જૂનાગઢમાં 1100થી 1151, ધાનેરામાં 1180થી 1198, અંજારમાં 1150થી 1193, જામનગરમાં 1138થી 1186, પાલનપુરમાં 1190થી 1200, ભીલડીમાં 1160થી 1195, પ્રાંતિજમાં 1180થી 1200, હારીજમાં 1190થી 1208, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 1180થી 1197, નેનાવામાં 1150થી 1202, લાખણીમાં 1191થી 1205, તળાજામાં 1171થી 1173, પાંથાવાડામાં 1186થી 1198, થરામાં 1171થી 1204, સિહોરીમાં 1195થી 1210, મોડાસામાં 1150થી 1160, થરાદમાં 1170થી 1207, ભાભરમાં 1170થી 1208. ત્યારબાદ ખેડૂત મિત્રો, હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં 1170થી 1200 રૂપિયા સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.